શેડ તૂટવાની બે ઘટનાઓ, એકને ઈજા. ટ્રાફિક સિગ્નલ પર ઊભા રહેતા વાહન ચાલકોને તડકામાં રાહત મળે તે માટે ગ્રીન નેટવાળા શેડ ઊભા કરવામાં આવ્યા હતા. આકરી ગરમીના પગલે ટ્રાફિક સિગ્નલ પર ઊભા રહેતા વાહન ચાલકોને તડકામાં રાહત મળે તે માટે વડોદરા શહેર પોલીસ દ્વારા સિગ્નલ ઉપર ઊભેલા વાહન ચાલકોને છાંયડો મળે તે રીતના ગ્રીન નેટવાળા શેડ ઊભા કરવામાં આવ્યા છે. જે પૈકી દાંડિયા બજાર બ્રિજ પાસે રવિવારે બપોરે શેડ ધરાશયી થતાં એક વાહન ચાલકને પગમાં ઈજા પહોંચી હતી. તેના બાદ નજીકમાં જ ઊભો કરાયેલો શેડ બસના કારણે તૂટી જવા પામ્યો હતો. જો કે, સદનસીબે કોઈ જાનહાની થઈ ન હતી.